અખિલ ભારતીય કોળી સમાજ યુવા ઉપાધ્યક્ષ, ગુજરાત રાજ્ય, મુન્નાભાઈ બાવળિયા. ખાસ કરીને અમે લોકો પ્રેસ મીડિયાઓ પાસે અમારી રજૂઆત કરવા આવ્યા છીએ લોકશાહી ઢબે કે અમારો સમાજ ગરીબ અને મધ્યમ વર્ગમાંથી આવે છે. ખૂબ મજૂરી કરીને, મહેનત કરીને અમે અમારા બાળકોને ભણાવીએ છીએ, અમારા પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. ગુલામ જેવી સ્થિતિમાં તો અમે જીવીએ છીએ, છતાંય અમારા સમાજના ભાજપના લોકો કહે ત્યારે અમે ભાજપને વધુમાં વધુ ધારાસભ્યો કે વધુમાં વધુ સંસદ સભ્ય આપવાની કોશિશ કરીએ છીએ. અમે ક્યારેય કરતાં ક્યારેય મોટા કોન્ટ્રાક્ટ કે મોટા રોડ કે મોટા રસ્તા કે મોટી ગ્રાન્ટ ભાજપ પાસે માંગતા નથી. અમે અમારું પેટ રળી લઈએ છીએ. એવા સમયે આ લોકો અમને ગુલામ છીએ છતાંય કચડવાની કોશિશ કરી રહ્યા છે અને હવે અમે અવાજ નહીં ઉઠાવીએ તો 100% આ સરકાર અમને કચડશે. એટલા માટે અમે આજ અમારા અવાજને બુલંદ કરવા માટે અહીં પધાર્યા છીએ. અને ખાસ કરીને કનુભાઈ દેસાઈ જે બોલ્યા છે અમારા સમાજ વિશે, કોળી સમાજ વિશે, એની તાત્કાલિક ધોરણે માફી માગે અને ખૂણામાં બેહીને નહીં, પ્રેસ બોલાવે અથવા જાહેર મંચ ઉપર માફી માગે, એ જ અમારી માંગણી છે. અને જો આવું નહીં થાય તો સાહેબ, આવતા દિવસોમાં લોકશાહી ઢબે આંગળીના ટેરવે અમે કોઈ પણ દિવસ ભાજપને મત નહીં આપીએ, જે લોકો અમારા સમાજને કચડવાની કોશિશ કરે છે, જે અમારા સમાજનું અપમાન કરી રહ્યા છે. બસ આટલું જ કહીને હું મારી વાતને પૂરી કરીશ. અને ભાજપને ભલામણ છે મારી કે કનુભાઈ જેવા લોકોનું રાજીનામું લઈ લેવું જોઈએ ખરેખર, કે જે સમાજની અંદર વર્ગ વિગ્રહ, સમાજની અંદર વર્ગ વિગ્રહ ફેલાવાની કોશિશ થઈ રહી હોય એવું લાગે છે ક્યાંક નહીં ને ક્યાંક. જો સમાજની વચ્ચે વર્ગ વિગ્રહ ન થવા દેવો હોય તો આવા સમાજને વિશે ખરાબ ટિપ્પણી કરતા લોકોને ભાજપે કિનારે કરવા પડશે, આવું અમને લાગે છે. હવે ભાજપ શું કરશે એના ઉપર આગળની રણનીતિ અમારે કરવી પડશે. બે રસ્તા છે, માફી માગે. Thank you.